હેલો નમસ્કાર મિત્રો, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો મજા જશે. આપનું હાર્દિક સ્વાગત છે આજના નવા વ્લોગમાં, જય સોનલમાં. હવે અત્યારે તો સવાર થઈ ગયું છે, 5:45 થઈ ગયા છે અને હરણમાં વ્લોગ આપણે સ્ટાર્ટ કરી દીધો છે. ને અત્યારે આગળ જવાનું છે પીપાઓ ન કરીએ તો સારું. હાલો આગળ હીરાવા બેસીએ. જો કે દૂધની વાટે છે, બાકી રોટલો બોટલો બધું તો કઢાઈ ગયું છે, બાકી સા થાય છે. હવે દૂધ આગળ આવે એટલી વાર છે. તો પાડોમાં દહીંયું બંધાવેલું છે, તો હવે દૂધ આવે એની વાટે છે. ત્યાં સુધીમાં આપણે એક કાલનો બ્લોગ છે એને એડિટિંગ તો કરી નાખ્યો છે, પણ એમાં પોસ્ટ મેકવાની છે, પોસ્ટ જે બનાવવાનું છે ને જે થંબનેલ એ બધું કરવાનું છે. તો આપણે બનાવી નાખ્યું.
હા, ન્યા છે.
હાલો દૂધ આવી ગયું છે આપણે, તો દૂધ લઈને આવી ગયા છે કાકા. એ આવો કાકા આવો. જોઈ લે કાકા આટલામાં દૂધ લઈને આવ્યા બાબા. તો ફેમિલી જમવા બેસી ગયા છે. જમવામાં આજે છે રોટલો અને સાદું. આજે રોટલી નથી, તો રોટલો સાદું ખાઈ લઈને એટલે હેન તાજા માજા થઈ જાય, બપોર સુધી ભૂખ લાગે નહીં. તો સારું હાલો હીરાવા બેસી જઈને હીરાવી લઈ, તમે પણ હારો હીરાવા. અને આગળ બસનો ટાઈમ થઈ ગયો છે, બસ આગળ વહી જાય, કાલની જેમ બધું નીકળ થાય. તો હારો ફટાફટ જમી લઈએ, તમે પણ હાલો જમવા, મળીએ આગળ. તો મિત્રો હીરાવીને કમ્પ્લીટ થઈ ગયા છે અને ટોપી બોપીને બધું પહેરી લીધું છે અને નીકળી ગયા છે ફટાફટ જવા માટે પીપાવ. તો સારું હાલો જઈએ આપણે પીપાવ. ભીતગોળી ક્યાં છે જોઈ લો મિત્રો, અત્યારે છે ને નીકળ્યું અંધારું છે, 6 વાગ્યા છે, નીકળ્યું અંધારું છે જોઈ લો. તો આમાં તો થોડુંક દિવસ જેવું બતાવે ફોનમાં, બાકી અત્યારે કાંઈ હુસતું નથી. હા અંધારું છે અને બસની વાટે છે, બસ આવે પછી આપણે જઈએ ફટાફટ પીપાવો. તો સારું તાવ લગી બ્લોગમાં બન્યા રહ્યો. તો મિત્રો આવી ગયો છું અત્યારે ઘરે અને વાગી ગયા છે અત્યારે 12:30. અને આખો દી કામમાં હતો એટલે કંઈ કામમાં હતો, બીજા નંબરનો નેટવર્ક નહોતો આવતો એટલા માટે કાંઈ હરખો વિડીયો અપલોડ જ નથી કરી ગયો. એટલે કે જે બીજો વિડીયો છે જે કાલમાં આવેલો છે એ વિડીયો અપલોડ જ નથી કરી ગયો અને આખો દી હાવ કામમાં હતો, તો એટલા માટે હવે અત્યારે તો જો 7 વાગે વહેલો ગયો હતો, અત્યારે 12:30 વાગી ગયા છે, અત્યારે આવ્યો છું. તો સારું હવે આપણે અત્યારે સૂઈ જાય, બ્લોગને પૂરો નથી કરતો. આ બ્લોગ પાછો આપણે કાલ ચાલુ કરી નાખીશું એટલે પાછો આખો બ્લોગિંગ થઈ જાય. તો એવું છે, અત્યારે 12:30 વાગ્યા, હવે પાછું સવારે વહેલું જવાનું છે 7 વાગ્યે, પાછું અહીંથી નીકળી જવાનું છે 6:15.
તો સારું, બ્લોગમાં બની રહ્યો. હવે આપણે ફટાફટ સૂઈ જઈએ અને પછી પાછું સવારમાં જાગીને ટુમારો મળીએ. તો મિત્રો, વાગી ગયા છે 6:30 અને જો ભાઈ, તો મોડું ઉઠાણું છે ને ડાયરેક્ટ આપણે જો કાકા આવી ગયા છે આજે દૂધ લઈને, અને આજે ખાલી દૂધ જ પીને જવાનું છે. આજ કંઈ નાસ્તાનો કંઈ ટાઈમ રહ્યો નથી, કારણ કે 6:30 થઈ ગયા ને ફૂલ ટાઈમ થઈ ગયો છે. તો હાલો ફટાફટ દૂધ પી લઈએ, આજ તો હિરાવવાનું કંઈ છે નહીં. તો હાલો દૂધ પીને ફટાફટ ભાગીએ. તો મિત્રો, સને હત્યાવી થઈ ગઈ છે ને આપણે જો અહીંયા આવી ગયા છીએ અને અત્યારે આમ જો અંધારું તો જુઓ બાપ્પા. ને આજ તો ઉઠાણું નહીં ભાઈ, કારણ કે 12:30 વાગે જો ઠેઠ આવ્યો હતો ને આ બે વ્લોગ પાછા ભેગા કરવા દો અને ઓલો વ્લોગની અંદર યાર એવું મારે છું તો ને તો વાત જ આવવા જોઈએ. એમાં એ રીતનું છું ને ભાઈ, કંઈ વ્લોગમાં નેટવર્ક જ કાંઈ આવતું નહોતું સરખું અહીંયા પીપાવની અંદર, એટલે વ્લોગ કંઈ મેકાણો જ નહીં સરખો. એટલે કંઈ પછી આખો દી આખો દી તોય તેમને એમ કર્યું, ચાર્જિંગ ખૂટી ગયો, પછી કંઈ વ્લોગ એ સરખો ઉતારવાનો નહીં. મેં કીધું વાંધો નહીં, હવે કાલમાં મેકી દે. તો હવે આજમાં ઓલો વ્લોગ બની ગયો છે, તો હવે આજ મેકી દેવું આપણે. તો એ રીતનું છે ને. હવે તો બસ આવે એટલી વાર છે. હાલો, આવી જ ગઈ છે. જો બસ આવી ગઈ છે, અહીંયા પોગી છે જો. તો સારું, એટલે ફટાફટ પીપાવ જાય અને જેટલું વ્લોગિંગ દેખાડાય એટલું હું તમને વ્લોગિંગ કરીને દેખાડી. ત્યાં સુધી વ્લોગની જે બની રહ્યો. તો ફાઇનલી મિત્રો, જો નાસ્તાનો ટાઈમ થઈ ગયો ને અને નાસ્તો કરવા બેસી ગયા છે. જોઈ લો નાસ્તાની અંદર જો થેપલા ને બેપલા ને બધું. હા, છે તો ખરો હો ચાલુ વિડીયો. અમારા નાઝભાઈ ને હા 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 અમારી ટીમ જોઈ લો બધી, કાંઈ ઘટે નહીં હો ભાઈ. આ બધી અમારા મહેશભાઈ ને હા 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 અજીતભાઈ ને કાંઈ ઘટે નહીં હો. સારું, હાલો નાસ્તો કરી લઈએ અને પછી તમને આગળની ઇન્ફોર્મેશન મોકલતો રહો. તો મિત્રો, વાગી ગયા છે અત્યારે 8 ના છૂટા થઈ ગયા છે. આજ તો ક્યાંક થોડાક વહેલા છૂટા થાય એવું છે, કાલની જેમ છે નહીં. મેં કીધું કંઈ વ્લોગિંગ બ્લોગિંગ કંઈ હેરખું ઉતારે હે નહીં, મારે જેમ હતું વ્લોગિંગનું થઈ જાય બધું ભેગું ને એવું છે. સારું, તો ઘરે જઈને વાત કરીએ ને ઘરે જઈ ફ્રેશ આંખો આમી આવે છે, અંધારાનું કંઈ ખૂજતું નથી એવું છે. તો સારું, ઘરે જઈને વાત કરીએ તો બધું બ્લોગની અંદર બન્યા રહો. તો મિત્રો, આવી ગયો છું ઘરે અને આજ તો વ્લોગિંગ મેં કીધું કંઈ હેરખું બનશે નહીં, પણ તોય તે જેટલું ઉતારાય એટલું તો પીપાવની અંદર ઉતાર્યું છે. અને પછી અહીંયા આવી ગયો છું. મેં કીધું કંઈ 11 વાગ્યે જ આવવાનો હતો, પણ પછી રેતે રેતે પ્લાન ચેન્જ થઈ ગયો, એટલે પછી વહેલા આવી ગયા. ને ઘરે આવીને ઘડીક બેઠો તો ફોન બંધ જોયો છે અને પાછું અત્યારે જમવાનું થઈ ગયું છે, તો જમવા બેસી ગયા છે. જમવામાં જુઓ સાદું જ છે અને રોટલો અને શાક, મેથીનું શાક ને હલ્દી હળદર ને એવું બધું જમવાનું છે. તો હાલો જમી લઈ, તમે પણ જમવા હાલો અને જમી અને પછી વાત કરીએ. તો ત્યાં સુધી વ્લોગની અંદર બનાવી રહ્યો. તો મિત્રો જમીને આવી ગયા છીએ, અહીંયા જો પથારી આવી ગયા છીએ. અને તો વ્લોગિંગનું તો એ રીતનું છે ને ભાઈ, જો આ બે દીના વ્લોગ એ રીતના ભેગા થઈ ગયા કે એ રીતની ઘટના બનીને, એ રીતની ઘટના બનીને મિત્રો કે વાત જ આવજો. કારણ કે જો મારે અહીંયા પીપાવની અંદર જીઓનું કાર્ડ છે, એમાં કાંઈ નેટવર્ક આવતું જ નહોતું, કાર્ડમાં કાંઈ નેટવર્ક આવતું નહોતું. એટલે પછી વિડીયો અપલોડ કરવા મેં આખો દી વયો ગયો, ચાર્જિંગ આ પૂરું થઈ ગયું, મારે કંઈ સરખો વ્લોગ ન ઉતારવાનો. અને બીજા નંબરની અંદર મારે તે દી ઓટી હતી, તો મારે ઓવર ટાઈમે કરવો જરૂરી હતો, કારણ કે હમણાં પછી સોનલ બીજ આવે છે તો એમાંય કદાચ રજા રાખવી જોઈએ. અને પછી બીજા નંબરમાં એવું છે કે પછી ઓવર ટાઈમને કરીને પછી રાતે આવ્યો હતો ને પછી ઓલો વિડીયો અપલોડ કર્યો ને પછી એની માથે એડિટિંગનું બધું થઈ ગયું હતું ને અપલોડ થયો ને પછી પોસ્ટર બનાવ્યું ને ઘણી ઓલું થઈ ગયું એવું. એટલે એ રીતના આવે છે. મારી હિંમત એક રીતની છે કે તમે વિડીયો જોવો છો એ મારી મોટી હિંમત છે. જોકે મારે વ્યૂ અત્યારે બહુ ઓછા આવે છે, પણ કંઈ મને વાંધો નથી, વ્યૂ ભલે ઓછા આવે પણ બાકી તમારો સપોર્ટ છે. ભલે 20 જણા જોશો તો પણ મારા માટે એક આનંદની વાત છે. ને તમે જોકે મારે વરસદી ચેનલની માથે થઈ ગયું છે, એની કલાકો હેઠે જતી જાય છે. જે વિડીયો હોય ને, માની લો આમ ગણો કે એનો હેપી બર્થડે હોય, જે વિડીયાનો બર્થડે આવે, બર્થડે જ ગણો ને, એ જ્યારે બનાવ્યો હોય એ વરસદી જાય, એના દિવસે આવી જાય, પછી એની જેટલી વરસદીમાં કલાક થઈ હોય ને મિત્રો, એ કલાક વહી જાય. તો એ રીતનું છે. તો એની કલાકો જાય છે, એટલા માટે મેં કીધું ડેલી વ્લોગિંગ સ્ટાર્ટ કરવું જ જોઈએ. એટલે મેં ડેલી આ રીતના આમ મેકું છું. જોકે હવે ક્યાંક બહાર જાય એટલે મસ્તીના સારા સારા વ્લોગ આવતા રહે. બાકી આમનામ જોતા રહ્યો, તમારા મિત્રોને શેર કરો ને આવીને આવી મારી હિંમત વધારતા રહો. કારણ કે જો દિવસમાં મારે 3-4 કલાક વહી જાય છે, પછી 2-3 કલાક, 2-3 કલાક મારે પાછી આવી જાય, કારણ કે વિડીયો તમે જોવો છો એના કારણે. એટલે તમારો ખૂબ ખૂબ આભાર ને આવો નવો સપોર્ટ કરતા રહ્યો. હવે આપણે વિડીયોનો એન્ડ કરી દઈશું, કારણ કે સવારે પાછો તમને મેકલો જોઈએ. અટાણે વાગી ગયા છે 10:30 ને અટાણે એડિટિંગ બેડિટિંગ કરીને મેકી દઈને એટલે તમારે સવારે ઘા કરતો વિડીયો આવી જાય 9:11. તો વિડીયોનો ભાઈ અત્યારે એન્ડ કરી દઈશું. તો આશા છે આજનો વ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું આવા જ વ્લોગમાં, બીજા વ્લોગમાં ટુમોરો. જય માતાજી, જય સોનલમાં, મહાદેવ, બાય બાય.